નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Vidhya Sahayak Bharti અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને જે અંગે ઓફિશિયલ પરિપત્ર પણ જાહેર કરી દેવામાં આવે છે, તો એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, એના માટે જે વિદ્યા સહાયકની ઓફિશિયલ વેબસાઇટ છે તમારે એના પર પહોંચી જવાનું છે. જે આ વેબસાઇટ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. જો તમે આ વેબસાઇટ પર આવશો તમે જોઈ શકો છો, ઉમેદવારો માટે ખૂબ જ અગત્યની સૂચના ધોરણ છ થી આઠ. તો એનો જે ઓફિશિયલ પરિપત્ર છે એ પણ જાહેર કરી દેવામાં આવેલો છે. તો તમારે સિમ્પલી જે છે એ પરિપત્ર ઓપન કરી દેવાનો છે અને તમે જોઈ શકો છો, Vidhya Sahayak Bharti ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે ખૂબ જ અગત્યની સૂચનાઓ. તો જે આ ઓફિશિયલ પરિપત્ર છે એ તમારા સામે આવી જશે અને એની અંદર તમામ ઉમેદવારી જે છે ઉમેદવારો માટે જે છે એ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે જે પ્રમાણે હાઈકોર્ટની અંદર એક પિટિશન કરવામાં આવેલી છે, એ અંતર્ગત ચોવીસ સાત બે હજાર પચીસના ઓર્ડર પ્રમાણે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી જેણે નિયમિત અભ્યાસથી મેળવેલ લાયકાતના ગુણ દૂર કરવાની સ્વેચ્છાએ સંમતિ આપેલ ઉમેદવારોને કુદરતી ન્યાયના સિદ્ધાંત અનુસાર એક વખત રૂબરૂ સાંભળવા માટે તક આપવા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા એક સમિતિની રચના કરવામાં આવેલ છે. જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી મેળવેલ લાયકાતના ગુણ દૂર કરવાની સ્વેચ્છાએ સંમતિ આપેલ ઉમેદવારો અને નામદાર હાઈકોર્ટના આદેશ મુજબ અન્ય પિટિશનર ઉમેદવારોને કુદરતી ન્યાયના સિદ્ધાંત અનુસાર એક વખત રૂબરૂ સાંભળવા માટે તક આપવા તેર આઠ બે હજાર પચીસથી એકવીસ આઠ બે હજાર પચીસ દરમિયાન ઉમેદવારોને રૂબરૂ સુનાવણી માટે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવેલ હતું, જે રૂબરૂ સુનાવણીની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. તો જે પણ ઉમેદવારો જે છસો ને સત્યાવીસ જેટલા ઉમેદવારો હતા એમને તેર આઠ બે હજાર પચીસથી એકવીસ આઠ બે હજાર પચીસ દરમિયાન જે છે એ ગાંધીનગર ખાતે રૂબરૂ બોલાવવામાં આવેલ છે અને તેમની વાત જે છે એ સાંભળવામાં આવી રહી છે. પરંતુ જે પણ ઉમેદવારો કે જેમણે સ્વેચ્છાએ ગુણ દૂર કરાવેલ નથી એવા ઉમેદવારોને પણ જે છે એ ભરતી બોર્ડ છે એક તક આપવા માગી રહ્યું છે. રૂબરૂ સુનાવણી દરમિયાન સમિતિ સમક્ષ કેટલાક ઉમેદવારો દ્વારા અન્ય કેટલાક ઉમેદવારો કે જેઓ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસ કરેલ છે અને તેઓએ આ બાબત જાહેર કરેલ નથી તેઓની પણ સુનાવણી કરવા માટે સૂચન કરેલું હતું. આ ઉપરાંત આ મુજબના કેટલાક ઉમેદવારો દ્વારા સ્વયં પણ સુનાવણી માટે રજૂઆત કરવામાં આવેલ છે, જે ધ્યાને રાખી વડી અદાલતના જે છે એ હુકમ પ્રમાણે ચોવીસ સાત બે હજાર પચીસના ઓરલ ઓર્ડર અન્વયે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા રચવામાં આવેલ સમિતિની સંમતિથી આ મુજબના ઉમેદવારો કે જેઓએ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસ કરેલો હોય અને તેઓએ સમિતિને જાણ કરેલ નથી તેઓને પણ રૂબરૂ સુનાવણી માટે તક આપવાનું નક્કી કરેલ છે. તો જે પણ ઉમેદવારોએ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરીએ રેગ્યુલર ડિગ્રી મેળવી હોય અને જે છે એ હજુ સુધી ક્યાંય પણ ઘોષણા ના કરેલી હોય છતાં પણ તેઓ જે છે એ હવે તેમની વાત રજૂ કરવા માંગતા હોય તો એવા ઉમેદવારોને પણ જે છે એ તક આપવામાં આવે છે. તો એના માટે તે સિવાયના ઉમેદવારો જેઓ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ હોય કે તેઓ જે તે જિલ્લાના ધોરણ છ થી આઠના વિદ્યા સહાયક ભરતીના ઉમેદવારોએ નીચે જણાવેલ સમય અને સામેલ યાદી મુજબ જરૂરી આધાર પુરાવા સાથે સમિતિ સમક્ષ સ્વેચ્છાએ જે છે એ રૂબરૂ ઉપસ્થિત થવાનું રહેશે. તો તમે જોઈ શકો છો, સાબરકાંઠા, જુનાગઢ, પોરબંદર, મહેસાણા, પાટણ, ભાવનગર, જામનગર અને અમરેલી બાવીસ આઠ બે હજાર પચીસ સવારે અગિયાર કલાકે તમે જે છે એ હાજર થઈ શકો છો. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદ બાવીસ આઠ બે હજાર પચીસ બપોરે જે છે એ દોઢ વાગે તમારે હાજર થવાનું રહેશે. કચ્છ, ભરૂચ, નર્મદા, વલસાડ, નવસારી, બનાસકાંઠા, સુરેન્દ્રનગર અને ગાંધીનગર ખાતે ત્રેવીસ આઠ બે હજાર પચીસ સવારે જે છે એ અગિયાર કલાકે ઉમેદવારો જે છે એ હાજર થઈ શકે છે. અને ડાંગ, તાપી, બોટાદ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, મોરબી, અરવલ્લી, મહીસાગર અને છોટાપુર છોટા ઉદેપુરના ઉમેદવારો જે છે એ ત્રેવીસ આઠ બે હજાર પચીસ બપોરે દોઢ વાગે જે છે એ હાજર થવાનું રહેશે. અને તમે જ્યારે પણ હાજર થાઓ છો ત્યારે તમારે જે છે એ આ તમામ ડોક્યુમેન્ટ જે છે એ લઈ જવાના રહેશે. તો વિડીયો પોઝ કરી અને તમે જે છે એ આ તમામ ડોક્યુમેન્ટની સ્ક્રીનશોટ લઈ અને તમારા તમામ ડોક્યુમેન્ટ જે છે એ અત્યારથી જ તૈયાર કરી શકો છો. તો હવે વાત કરીએ કે આ તમામ ભરતી પ્રક્રિયા જે છે એ આ તમામ પ્રક્રિયા જે છે એ ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ જે છે એ પૂરી કરવામાં આવશે. તો ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ જે છે એ આ ભરતી પ્રક્રિયા પૂરી થઈ જાય પછી જે પણ ઉમેદવારોના મેરિટ લિસ્ટની અંદર ફેરફાર થતો છે તો એના આધારે જે છે એ નવું એફએમએલ ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં જાહેર કરવામાં આવશે અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતના પહેલા અઠવાડિયાની અંદર જ પુનઃ જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરી દેવામાં આવશે. તો આમ જે પણ ઉમેદવારો ધોરણ છ થી આઠ ભરતી પ્રક્રિયાની રાહ જોઈ રહ્યા છે એમના માટે ખૂબ જ સારા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. ત્રેવીસ આઠ બે હજાર પચીસ પછી જે છે એ નવું એફએમએલ જાહેર કરવામાં આવશે અને એના પછી સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર પુનઃ જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરી દેવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે ધોરણ છ થી આઠ વિદ્યા સહાયક ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા હતા એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you thank you so much for watching.